નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો પડતર પ્રશ્નોને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું આજ રોજ વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સલીમ વોરાની આગેવાની હેઠળ આજરોજ સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસે સેવા કલ્યાણ સંઘ તરફથી પડતરી પડતી મુશ્કેલી દિવ્યાંગજનો પડતર પ્રશ્નોની નિવારણ અંગે આવેદનપત્ર આપ્યું કલેક્ટર કચેરી આપી શું આજે નિસહાય માનવ કલ્યાણ સંઘને શ્રી હરિસરના સહયોગથી દિવાળીપુરા ખાતે મેં આવેદનપત્ર આપ્યું એમાં જે મુખ્ય મુદ્દાઓ હતા અંધજનોને પેન્શનમાં વધારો કરવો અને અનાજ જે સમાજ ખાતા દ્વારા એસટી નો નિમણ પાસ આપી પિસ્તાલીસ કિલો મળવું જોઈએ અને ખાસ જે સરકારી કર્મચારી હોય એને દિવ્યાંગ સંતાન હોય એને ઝડપી પેન્શન મળવું જોઈએ અને એની જે વિધિ છે બહુ સરળ બનાવવી જોઈએ બહુ લાંબી છે એ માટે કલેક્ટર સાહેબે ખૂબ સરસ રીતે એમનું માનવતાભર્યું વર્ણન વર્ણન કર્યું અને આ જે પ્રશ્નો છે એનું નિવારણ કરવાની શક્યતાઓ પર વિચાર કરવાની અભિપ્રાય આપ્યો અને ખાતરી આપી અને એમણે અમારી સાથે માનવતાપૂર્ણ વર્તન કર્યું એમની લાગણી અભિવ્યક્ત કરી એટલે કલેક્ટર સાહેબ અને ખાસ હું પ્રેસવાળા મિત્રોનો આભાર માનું છું કે સમાજ સુધી સંસ્કાર સુધી અમારી વાત લઈ જાય છે આભાર ડોક્ટર સલીમ વોરા